Rajkot જિલ્લામાં આવેલ યાત્રાધામ વીરપુર આજે સ્વયંભૂ બંધ છે. આજે પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ હોવાથી વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા છે. ભાવિકો અને યાત્રાળુઓ માટે પુણ્યતિથિના દિવસે દર્શન અને અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ ચાલુ છે. દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ સૂત્રને જીવન મંત્ર બનાવનાર યાત્રાધામ વીરપુરના સંત શિરોમણી જલારામ બાપાનો આજે નિર્વાણ દિવસ છે. દર્શનાર્થીઓ અને શ્રદ્ધાળુઓ આજે પુણ્યતિથિ નિમિત્તે બાપાની નિજ સમાધિ સ્થળ ખાતે દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. તેમજ વેપારીઓ અને ગ્રામજનો પોતાના રોજગાર ધંધા બંધ રાખીને પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
આજે પૂજ્ય શ્રી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે વીરપુરના તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને શ્રદ્ધાંજલિ રૂપે બાપાને અર્પણ કર્યું. આજથી 144 વર્ષ પહેલાં પૂજ્ય મહાવદી દસમના દિવસે બાપાએ મહાપ્રયાણ કરેલું. એની યાદમાં એમની પુણ્યતિથિ નિમિત્તે આજે ધંધા રોજગાર બંધ રાખીને વીરપુરના વેપારીઓ બાપાને શ્રદ્ધાસુમન અર્પિત કરે છે અને વીરપુર જલારામ મંદિરમાં દર્શન તેમજ અન્નક્ષેત્ર અને પ્રસાદની વ્યવસ્થા રાબેતા મુજબ ચાલુ જ છે.
ભાગેશ ડોબરિયા, Divyang News, Virpur, Rajkot.